પાસે તમે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે મેં ક્યારેય અપેક્ષા રાખી નથી કે સરકાર આ કરી દે, સરકાર પેલું કરી દે. ના, ક્યારે હું રાખું છું, રાઈટ?
હમ હમ
સરકારની પાસે આશા રાખવાની ના હોય, સરકાર પાસે કામ કરાવવું ને મારો અધિકાર છે, રાઈટ?
વાહ.
અને સરકારની ફરજ છે, જેને કહેવાય directive principle of state policy, કે શિક્ષણ આપવું, આરોગ્ય આપવું, રોડ રસ્તા આપવા, પાણી આપવું, આ સરકારની બેઝિક ફરજો છે અને એ મારો અધિકાર છે.
હમ હમ હમ
આ ઘણીવાર આવું થઈ જાય, હું જાહેર મંચ ઉપર જાઉં ને તો ક્યારેક ભેગા થઈ જાય ને, નેતા હોય અને એક સામાજિક કાર્યકર્તાઓ બધા ભેગા થઈ જાય, એટલે હું જનતાને જોઉં ને તો મને ગુસ્સો આવે સિરિયસલી, કે ભાઈ જે વ્યક્તિ વોટ માંગવા માટે આમ હાથ જોડીને તમારી આગળ આવ્યો હોય એ વ્યક્તિ નેતા બની જાય ને પછી લોકો આમ આમ હાથ જોડતા હોય.
હમ
શું છે? એ તમારો જ સેવક છે, તમારે એમને હાથ થોડી જોડવાના છે. સાહેબ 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 કરીને એમને એમનું લાલન પાલન કરતા હોય છે, પોષણ કરતા હોય છે, બધી ફેસિલિટી આપતા હોય છે. ના, તમારા જ તો સેવક છે, તમે જ તો મત આપ્યા છે, તમે જ તો એમને નેતા બનાવ્યા છે. મોટી શું વાત છે? અને કેવું હોય, ઘણીવાર મારે પણ એવું થાય, હું આ બધા વિડીયો બનાવું ને તો મને તો કોઈ ફોન કરે એટલી હિંમત ના કરે કે મને ફોન કરીને કે ભાઈ મેહુલભાઈને કયો આમ કરે અથવા આ વિડીયો ના ઉતારે કે આ તે. મારા પરિવારમાં વાયા મીડિયા નંબર ગોતીને મારા પરિવારમાં મારા કાકા દાદા કે પપ્પાને કોઈને ફોન કરે કે ભાઈ મેહુલભાઈને કહો ને આ વિડીયો ના બનાવે અથવા આ વિડીયો ડિલીટ કરાવી દે, આ કે આ તે. બરાબર? આજ દિન સુધી ક્યારે મેહુલ બોઘરાએ બનાવેલો વિડીયો ડિલીટ કર્યો નથી, બરાબર? એટલે પરિવારમાં ફોન કરે ને તો ઘણીવાર મારા પરિવારમાંથી લોકો એવું કહે કે ભાઈ આ નેતાનો ફોન આવ્યો હતો, આપણે એની હારે સારા સંબંધો રખાય, ક્યારેક આપણે કામ કરવા થાય.
હમ હમ
તો મેં મારો જવાબ એ જ હોય છે કે મારે કામ કરવા માટે સારા સંબંધની જરૂર નથી, એમની પાસે કામ કરાવવું ને એ મારો અધિકાર છે અને એના માટે જ એમને નેતા બનાવવામાં આવ્યા હોય છે. ખાલી રીબીનો કાપવાનું ઉદ્ઘાટન કરવા નહીં. આ એક કન્સેપ્ટ બની ગયો છે કે નેતા એટલે શું, સવારમાં ઉઠીને રીબીનું કાપવા નીકળી જવાનું. આ નેતાનું કામ જ નથી. મને તો સાલું એ નથી સમજાતું કે આ નેતાઓને આટલો સમય કેમ મળી જાય છે, રાઈટ?
હમ હમ
એમના ઉપર તો આખા આખા રાજ્યની જવાબદારીઓ છે, તો ઉદ્ઘાટન કરવાનો સમય ક્યાંથી મળી જાય છે? મને ઉદ્ઘાટનના જે કાર્ડ આવે ને, મને પણ ઉદ્ઘાટનના જે કાર્ડ આવે ને, હું ક્યારેય ઉદ્ઘાટનમાં પરિવાર સિવાય, પરિવારનું હોય કારણ કે ત્યાં પારિવારિક મૂલ્યો છે, એ સિવાય હું કોઈ ઉદ્ઘાટનમાં જતો નથી.
હમ ઓબ્વિયસ. હમ હમ
કાર્ડમાં નામ લખી નાખે, જે કરવું એ આવીને ઇન્વિટેશન આપી જાય અલગ વાત છે, સન્માન આપ્યું, માન આપીએ છીએ, પણ હું ઉદ્ઘાટનમાં ક્યારેય જતો નથી, કારણ કે મારું કામ જ નથી. એમાં હું સમય આપીશ ને એની કરતાં રાષ્ટ્ર નિર્માણ માટે બે કલાક આપી દઈશ ને મને પોસાશે.
હમ હમ
એ કામ મારું નથી, ઉદ્ઘાટન કાપવાનું ને રિબીનું કાપવાનું.
હમ
આ નેતાઓને ક્યાંથી ટાઈમ મળી જાય છે? કમાભાઈ થોડા છીએ આપણે, ઉદ્ઘાટન કરવા લઈ જાય કમાભાઈને, આપણે દિવ્યાંગ છે બિચારા, વાંધો નહીં, એમને થોડા ઘણા પૈસા મળે એ કરે, પણ આપણે તો રાજ્યની જવાબદારી લઈને બેઠા છે.
હા.
આપણું કામ સવારમાં ઉઠીને એવું જોઈએ કે રાજ્ય માટે મારે શું નવું કરવું છે, લોકો માટે મારે શું નવું કરવું છે, અહીંયા આ સુવિધા નથી તો મારી જવાબદારી છે કે હું એ સુવિધા અપાવું. આવા નેતાઓ હોવા જોઈએ. પણ નેતાઓને રિબીનો કાપવામાંથી ટાઈમ મળતો નથી. એટલે ટૂંકમાં જો તમે તમારો પ્રશ્ન એ હતો, મારું જરાક બોલવાનું વધી જાય, તમારો મુખ્ય પ્રશ્ન એ હતો કે રાજકારણ પાસેથી તમે અપેક્ષા શું રાખો છો?
ના ના.
હું અપેક્ષા નથી રાખતો, કારણ કે મારો હક છે કે હું એમની પાસે કામ કરાવું. મારે જ્યારે જરૂર હોય ને ત્યારે મારી રજૂઆત હોય ને કામ કરાવવાનું હોય, કામ ના કરે તો પછી જે કંઈ એક્શન લેવાતી હોય એ અમે લઈએ. બાકી મારો જે હક છે એમાં અપેક્ષા ના રાખવાની હોય, એ તો હક.